જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, વાત કરવાની છે રાજુલાના જે શ્યામભાઈ બાબરિયા, જે દલિત સમાજમાંથી આવે છે અને જે શ્યામભાઈ બાબરિયાના જે દીકરી દીકરો 20 વર્ષના હોય છે અને જે 20 વર્ષથી જેને થેલેસેમિયાની બીમારી હોય છે શ્યામભાઈ બાબરિયાના જે દીકરી દીકરાને, અને જે 20 વર્ષથી જે સંઘર્ષ કરતા હોય દવાખાનાનો, એટલે કે 10 દિવસે અને 15 દિવસે અને અઠવાડિયે જે કાંઈ શ્યામભાઈ બાબરિયાના જે દીકરી અને દીકરાને જે લોહી સડાવવાનું હોય છે, દવાઓ લેવાની હોય છે, એટલે જેની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય છે, બરોબર. એટલે આ ભાઈ જે શ્યામભાઈ બાબરિયાએ જે અગાઉ જે આ સાગર રાઠોડને જે બેલમપરવાળાને ફોન કર્યો હતો અને આર્થિક પરિસ્થિતિ ખરાબ નબળી હતી, એટલે આર્થિકમાં જે મદદ માટે જે શ્યામભાઈ બાબરિયા જે સાગર રાઠોડને ફોન કર્યો, બરોબર. હવે સાગર રાઠોડનું એવું કહેવાનું છે કે મારે 1 લાખ ફોલોવર છે, એટલે તમને શ્યામભાઈ તમને એક એક રૂપિયા બધા આપશે ને તો તમને લાખ રૂપિયાની તમને મદદ મળી જશે, બરોબર. શ્યામભાઈને એમ કીધું આ સાગર રાઠોડે બેલમપરવાળાએ. હવે કાંઈ મદદ મળી નહીં, વિડીયો સડી ગયો અને કાંઈ મદદ મળી નહીં, બરોબર. અને પછી અત્યારે ગઈકાલે એટલે કે સોશિયલ મીડિયામાં જે સાગર રાઠોડ જે આ શ્યામભાઈ બાબરિયાને બદનામ કરે છે, કેવી રીતે કે જે શ્યામભાઈ બાબરિયા રહ્યા એ માંગણ છે, એ ભિખારી છે, એને માંગ્યું ખાવાની ટેવ પડી ગઈ છે અને બધી આગળ માંગે છે, બરોબર. એવું આ સાગર રાઠોડ એવું કહે છે શ્યામભાઈને. એટલે શ્યામભાઈને થોડુંક દુઃખ લાગ્યું, કારણ કે મારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે અને હું સમાજનો સૌ અને મારા દીકરી દીકરાને થેલેસેમિયાની બીમારી છે અને 10 દિવસે અને 15 દિવસે મારે દવાખાનું હોય, બરોબર. એટલે મેં સમાજ પાસે ક્યાંક મેં માંગી હોય મદદ તો એમાં શું થઈ ગયું, બરોબર. સમાજ આગળ ન માંગે તો કોને આગળ માંગે? બીજી સમાજે પણ એને મદદ કરેલી છે, એવું નથી કાંઈ, બરોબર. એટલે જે શ્યામભાઈ બાબરિયાનો આપણામાં ફોન આવ્યો એટલે બધી આવી રીતે વાતચીત કરી કે જે આ સાગર રાઠોડ મને સોશિયલ મીડિયામાં બદનામ કરે છે અને સમાજ આગળ મેં મારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે એટલે મેં વિડીયો સડાવ્યા છે 2-5, બરોબર. એટલે તો આ ભાઈ અત્યારે મને સોશિયલ મીડિયામાં બદનામ કરે છે કે જે શ્યામભાઈ બાબરિયા જે રાજુલાના રહ્યા એ એને માંગ્યું ખાવાની ટેવ પડી ગઈ છે અને ભીખ માંગવાની એ બધી ટેવ પડી ગઈ છે અને બધે માંગવાની ટેવ પડી ગઈ છે, એટલે એવી રીતે બદનામ કરે છે જે શ્યામભાઈ બાબરિયાને. અને શ્યામભાઈ બાબરિયાને પણ ઘણા બધાના ફોન આવી ગયા અને અત્યારે મારામાંય પણ ફોન આવ્યો, બરોબર. એટલે શ્યામભાઈ બાબરિયા જે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે એટલે આપણે એને આવી રીતે શીશોડો સડાવ્યો સાગરે ગઈ રાતે. એટલે અત્યારે આપણે જે શ્યામભાઈ બાબરિયાનું આપણે રેકોર્ડિંગ એ પાછળ મૂકું છું, શ્યામભાઈ બાબરિયાનું વેદના તમે સાંભળો, કારણ કે સોશિયલ મીડિયામાં આવી રીતે બદનામ કરે, ન દઈ તો કાંઈ નહીં, દેવા નહીં તો કાંઈ નહીં, પણ દાજવા તો હોય ને, પણ આને દાજવાય નથી અને આના સોશિયલ મીડિયામાં બદનામ કરે છે શ્યામભાઈ બાબરિયાને, બરોબર. અને કેવું સામાજિક કાર્યકર, એટલે ભાઈ તું સામાજિક કાર્યકર હોય તો ભલે, સમાજ સેવાનું કામ કરતો હોય ભલે, અમારા શિરો માન્ય છે, પણ તું સામાજિક કાર્યકર હોય તો ત્યાં કણે હમણાં તમારા પરંગણામાં હમણાં ભાવનગરમાં ઓલા આપણે જે શીતલના જે આપણો દલિતનો છોકરો હતો એને એક્સિડન્ટ થયું તો ત્યાં કણા લાવ્યા હતા હોસ્પિટલે, તેના હોસ્પિટલે ડેથ થઈ ગયો. બધા સમાજના આગેવાનો કાર્યકર્તાઓ બધા ઠેક 150-200 કિલોમીટરથી આવ્યા હતા દૂરથી.
તો તું નજીકનો છો ને સામાજિક કાર્ય કરશો, તારે 2 મિનિટ તો આવું તું ઘડીક, બરોબર? ન હોય તો એ કાંઈ વાંધો નથી, બરોબર? તારા ટાઈમ હોય કે ન હોય, ન આવ્યો તો કાંઈ વાંધો નહીં, એ આપણને કાંઈ રી ધોકો નથી, બરોબર? પણ જે આ શ્યામભાઈ બાબરિયાને તમારે દેવું નહીં તો કાંઈ નહીં, પણ ખોટી રીતે સોશિયલ મીડિયામાં બદનામ ન કરો, મારું એવું કેવું છે. અને મારે તારે હારે કાંઈ વાંધો નથી, અને તારે મારે હારે વાંધો રાખવો હોય તો મને કાંઈ વાંધો નથી, બરોબર? એટલે સોશિયલ મીડિયામાં જે આપણા જે નાના માણસો હોય સમાજના, એને તમે દ્યો નહીં તો કાંઈ નહીં, પણ ખોટી રીતે એને બદનામ ન કરો, બરોબર? હવે આગળ પાછળ રેકોર્ડિંગ મૂકું છું શ્યામભાઈ બાબરિયાનું, સાંભળો અને વધુમાં વધુ શેર કરો. જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો રેકોર્ડિંગ.
હાલો.
હા જિગ્નેશભાઈ, જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. બોલો બોલો.
કેમ છો, મજામાં ભાઈ?
મજામાં મજામાં હો.
તબિયત પાણી સારા?
હો, આનંદમાં છે. તમે બોલો.
શાંતિ છે. વરસાદ પાણી છે કે?
હા, વરસાદ છે. કેમ ધીમું ધીમું બોલો છો?
બસ તબિયત થોડીક બરાબર નથી અને
હા.
સાંજે હું લાઈવ જોતો હતો આપણે નિલેશભાઈ નું, બરાબર, સાગરભાઈ રાઠોડ નું.
હા,
એમાં થોડીક મારી વાત આવી હતી, બરાબર.
તમારી વાત?
હા, એમાં સાગરભાઈ મને એમ કે માંગવાની ટેવ પડી ગઈ હોય ને ભિખારી આપણને ગણી નાખ્યા, બરાબર છે.
હા હા.
એટલે ઈ એમ કે એને જેને આવી આદત પડી ગઈ હોય માંગીને ખાવું ને ઓલું ને પેલું, બરાબર.
હા.
તો ભાઈ આપણી પરિસ્થિતિ ખરાબ છે, બરાબર છે.
હા.
એ છોકરાને આવો પ્રોબ્લેમ છે તો આપણે આવી રીતનું કરીને આ બીજા નંબરમાં તો મારે 19 વર્ષના બે બાળકો છે, બરાબર.
હા. હા.
અત્યાર સુધી સર્વિસમાં તમે ક્યાંય કોઈ પાસે ઓલું કરતા મને જોયો,
હમ.
બરાબર. હવે કેમ કે પરિસ્થિતિ દિવસે દિવસે બગડતી જાય, બરાબર.
હા.
એટલે આવી રીતના એક તો આપણે દુઃખી માણસો હોય, બરાબર, આવી રીતની પરિસ્થિતિ ખરાબ હોય અને એ આપે નહીં તો કાંઈ નહીં, પણ કોઈ આપતા હોય અથવા કોઈ દુઃખી માણસને આવી રીતના શબ્દોનો ઉપયોગ કરે તો આપણને દુઃખ થાય કે ન થાય યાર?
હા. હા. એટલે એ વિડીયો એને સડાયો એમ સાગરે?
હે, હા, ઈ ઓલા લાઈવમાં સાંજે નિલેશભાઈ જીત્યા યારે.
હા. એટલે આમ લાઈવમાં બોલ્યા એમ?
હા, સોશિયલ મીડિયામાં એવું બોલ્યા કે ભીખ માંગવાની ટેવ પડી ગઈ હોય ને આમ ને તેમ.
હમ. એટલે તમારું એમ ના, એટલે તમારું નામ લીધું એને?
હા, મારું નામ લઈને કહેતા હતા ભીખ માંગવાની ટેવ પડી ગઈ, આમ તેમ ઓલું પેલું. એટલે ભાઈ મારી પરિસ્થિતિ છે એવી, તમારી પરિસ્થિતિ હોય ને તો તમારે પછી સહારો કોઈનો લેવો પડે, બરાબર.
હવે આમાં તો જો બધાને ખબર જ છે સમાજને, બરોબર, કે તમારે આ 20 વર્ષથી આવડી આ દીકરી દીકરાને બેયને આ બીમારી છે, બરોબર.
હા.
અઠવાડિયાને 15 દિવસ આવવું પડે હોસ્પિટલ દવાખાને લોહી ચડાવવા.
હમ.
આમાં ધંધા પાણી હાલે ન હાલે તો એ સમાજમાં તમે કદાચ એક મેસેજ કે બે મેસેજ કે પાંચ મેસેજ કદાચ નાખ્યા હોય
હા.
તો એમાં થઈ હું ગયું સમજી લ્યો.
હા
હવે આની પેલા એક તમારો કંઈક વિડીયો ચડાવ્યો હતો ને?
હા, ચડાવ્યો હતો ને, એમાં નતા એમ કેતા કે મારા કે લાખો માણસો ફોલોવર છે, તમને એક એક રૂપિયો આપશે ને તો તમારે 1 લાખ રૂપિયા થઈ જાય.
હા, આ તે ભલે ને 1 લાખ તો કાંઈ વાંધો નહીં, પણ તમારે કેટલા એમાં આવ્યા? આપણે લાખોની વાત નથી કરવી, પણ રૂપિયાની આપણે વાત કરીએ, કેટલા રૂપિયા આવ્યા?
એક રૂપિયો આવ્યો નથી ભાઈ. ને ઈ છે ને આ સમાજના દીકરાને ઉઠીને એમ કે કે ભીખ માંગવાની ટેવ પડી ગઈ ને માંગવાની ટેવ પડી ગઈ, બરાબર છે?
હમ.
તો આપણને, હા, તો આપણને આ વસ્તુનો શોખ થાય છે.
માંગીને ખાવાની ટેવ પડે કેમ?
મારી વાત સાંભળો.
ભાઈ એમ નહીં, એને તમને ઈ એમાં જાહેરમાં બોલ્યો બરોબર, તમને ખબર છે ને?
હા, મેં તો કોમેડી કરી હતી, મેં કીધું ભાઈ મારા 19, હા,
એમ નહીં, જાહેરમાં એવું બોલ્યો તો એને તમને કેટલા આપ્યા છે?
કાંઈ નહીં, બધાને ખબર જ છે સમાજને, બરાબર? એ ખાલી,
તો પછી એને દેવું નથી તો કાંઈ નહીં, પણ ખોટું એને કીધું બદનામ તો કોઈ સમાજના કોઈ નાનો માણસ હોય એને કોઈ આવી રીતે દવાખાનું હોય ઘરે તો ના
હા, બસ સમાજના દીકરાને થઈને સમાજનો માણસ જો આવું બોલે તો
સપોર્ટ ન કરો તો કાંઈ નહીં, પણ આવી રીતે બદનામ તો જાહેરમાં ન કરો એને કીધું.
મારું એ જ કહેવાનું છે કે સમાજનો દીકરો ઉઠીને સમાજના દીકરાને જો આવી રીતના ઓલું કરે, બરાબર, સપોર્ટ આપવાને બદલે આવા માંગણ ને ભિખારી ને એવો શબ્દો વાપરે તો બીજા તો પછી કહેવાના જ છે ને.
હમ. હા, સાચી વાત છે. એને તો તમને એક પાવલી નહીં, તમને મદદ નથી કરી ને?
નહીં.
હા, તો કોઈક મદદ કરતા હોય એનો તો કરવા દે પાછળ કીધું.
અને પાછા એમ જો, પાછા એમ કે હું સામાજિક કાર્યકર્તા, બરાબર? તો સામાજિક કાર્યકર્તા હોય તો જમીન ઉપરનું કામ કરવું જોઈએ ને, કોઈ સમાજ ઉપર અત્યાચાર થાય પણ કાંઈ પણ થાય તો ત્યાં જવાનું, એની મુલાકાત લેવી, એને ન્યાય અપાવો.
હમ. એટલે ભાઈ હમણાં એના પરગણામાં જ અમે ભાવનગરમાં ઓલો છોકરાને એક્સિડન્ટ થયું ને, તેના દવાખાને એડમિટ કર્યો હતો, ત્યાં આગળ ઓલા ડોક્ટર નું એવું બધું ઇન્જેક્શન ને બધું માર્યું હતું ને, તો ના કણે ડેથ થઈ ગયો છે.
હા હા હા, એ ભાવનગર સિવિલમાં.
તો અમે ના કણે બધાય મનસુખભાઈ, અંકિતભાઈ, આપણે ડીડી સોલંકી, વસંત ચાવડા, ભરતભાઈ કાતરિયા, વિક્કી ચાવડા, બધા સમાજના બધા આગેવાનો, નાના સ્થાનિક બધા ત્યાં હતા અમે.
હા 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 હા. તો આ ભાઈ તો અહીંયા બાજુમાં જ રહે.
હા, તો આમાં એવું છે ભાઈ.
એ તો અહીંયા બાજુનું જ ગામ છે, એનું બાજુમાં જ છે. એને તો પેલા જ આવવું પડે ને.
હા, એ તો જ્યાંનું જ્યાં બનાવ બન્યો હોય એને જ્યાં નજીક થકતો હોય એને તો પેલા જ જવું પડે, એ તો બરોબર છે.
હા,
એટલે ઈ એમ કે હું સામાજિક કાર્ય કરતો ભલે ક્યાંય જાય નહીં તો એ કાંઈ નહીં, પણ આ કોકને જાહેરમાં આવી રીતે તમે જે વાત કરી એ દુઃખની વાત કહેવાય, કારણ કે ન દઈ તો કાંઈ નહીં, પણ આવી રીતે બદનામ તો ન કરાય એને, મને એટલી ખબર પડે.
આવું છે ભાઈ. હા હા હા. અને આને મારી વાત સાંભળો જિગ્નેશભાઈ, આપણને કોઈ વસ્તુનો શોખ હોય કે આપણે સોશિયલ મીડિયામાં આપણા બાળકોને એમ નહીં, બાળકોના વિડીયા વાયરલ કરી લોકો આપણને મદદ કરે, એ કોઈને ગમતી વસ્તુ હોય?
ના ના, કોઈને એવો શોખ ન હોય, એ તો આપડે માણા આ છેલ્લે કેમ કરતો હોય માણા,
હે, પણ હા, પણ ક્યારે માણસ કરતો હોય કે ભાઈ, હે, હા, એકલો માણસ કામતો હોય, એટલા વર્ષોથી દુખી હોય, બરાબર છે, ત્યારે ઈ કરતો હોય ને.
હાથ નો આમતા હોય, છેલ્લી અણી હોય.
હવે એ આપણે એવી રીતના કરતા હોય તો આપણને પાછળથી આ સોશિયલ મીડિયામાં આપણને આવી રીતના બદનામ કરે યાર, તો એ કેટલા યોગ્ય ગણાય એમ?
હા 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 હા. ના ના, એ તો ભલે, હું એમ કઉ છું કે ઈ જે કાંઈ હોય ઈ એની હામું આપણને કાંઈ વાંધો નથી.
હમ.
અને કદાચ એને દીધું હોય ને ભાઈ, તોય આવી રીતે એને બદનામ તો ન જ કરે ને.
હા, તો એ જ મારું કહેવાનું છે.
અને ઈ આને દીધું નથી કાંઈ, બરોબર?
હમ હમ.
અને આવી રીતે ખોટો બદનામ કરે જાહેરમાં, તો એ ખોટી વાત કહેવાય એમ.
હા. એ તો વાત છે યાર.
એટલે આવી રીતે આપણે સમાજના યુવાનો કોઈ એવા નાના માણસો હોય અને આવી રીતે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય અને દવાખાનાનું ઘર હોય, તો એને મદદ ન કરો તો કાંઈ નહીં, પણ આવી રીતે બદનામ તો ન કરો.
હા. હમ. અને બીજા નંબરમાં અને બીજું શું છે જિગ્નેશભાઈ કે સામાજિક કાર્યકર્તા છે ને એ તો દરિયા દિલ વાળો માણસ હોવો જોઈએ, બરાબર છે.
હમ હમ
એ કદાચ આપડી ભૂલ થઈ હોય, કઈ પણ થયું હોય ને તો એ મોટું હૃદય રાખી દિલ રાખીને માફ કરી દે, એને સામાજિક કાર્યકર્તા કહેવાય, બરાબર છે.
હમ. હમ.
હવે આ તો આપણને આવી રીતના સોશિયલ મીડિયામાં મેણા ટોણા મારે, બરાબર.
હમ.
હું કઈ એનો સમાજનો દીકરો નથી, બરાબર. એને આવા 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 શબ્દોનો ઉપયોગ કરાય કે માંગવાની ટેવ પડી ગઈ, ભીખ માંગવાની ટેવ.
ના, એ તો
એટલે ભાઈ મારી જગ્યાએ તમારી પરિસ્થિતિ હોય તો તમારે આ વસ્તુ કરવી પડે, બરાબર છે.
એ તમને વાત કહું ને, આવી રીતે એ સમાજને બદનામ કરતો હોય ને તો એ જ નો સમાજ નો હોય પેલા પ્રથમ. એટલે આવી રીતે કોઈ દેવું નહીં તો કાંઈ નહીં, પણ દાજવા તો હોવું જોઈએ ને, હું એમ કઉ છું.
હા, એ વાત. હા હા
નથી કે દઈ નથી કાંઈ નહીં, પણ દાજવા તો હોય ને. પણ આને તો એવી કાંઈ ઓલા પડે, એની માનસિકતા જ નબળી હોય હાવ.
હા હા દાદા. હા હા, અને પાછા ઈ તો લાઈવમાં જ બોલતા હતા.
અને ઈ આવી રીતે તમે એમ કહો છો કે જાહેરમાં આવી રીતે બોલે છે, બદનામ કરે છે, કાંઈને માંગવાની ટેવ પડી ગઈ ને ભિખારી ગોળે માંગવાની ટેવ પડી ગઈ, ખાવાની ટેવ પડી ગઈ, તો આ ઈ કહેવામાં ઈ સાબિત કરવા શું માંગે છે ઈ?
હા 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 હા. અને મને હું માણસો લાખો 2-5 લાખ રૂપિયા આપી દીધા, બરાબર. મને હમણાં મદદ મળી 1500 2000 રૂપિયાની મદદ મળી, બરાબર છે.
હા હા
હે, કોઈ મને કોઈ કરોડો રૂપિયા કે લાખો રૂપિયા કોઈ મળ્યા નથી, બરાબર છે. કે હું બધાને કોઈ ઘરે ઘરે જઈને માંગવા જતો નથી, બરાબર છે.
હા હા. એને તમને એમ કીધું હતું કે એક એક રૂપિયા બધા આપશે, 1 લાખ રૂપિયા આપી દે એમ.
એ તો એમ તો કીધું તું, પણ હમણાં કાલે જીત્યા નિલેશભાઈ ના લાઈવમાં હતી ને એ બોલ્યા કે એક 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 લાખો નહીં લાખો માણસો મારા ફોલોવર છે.
ભાઈ એમ નહીં, નિલેશભાઈ કઈ ન બોલ્યા કે એવું નો સમાજ નો દીકરો હોય અને ગરીબ હોય તો એવી રીતે આપણે સમાજ આગળ મદદ માંગી હોય તો એ દઈ લો તો કાંઈ નહીં, પણ આવી રીતે બદનામ ન કરાય, એ કઈ બોલ્યા નતા એવું?
હા. પણ નિલેશભાઈ ને ખબર ન હોય ને
હા
કે કોના વિશે બોલે હું બોલે એમ,
હા હા હા.
સમજ્યા?
બરાબર.
ઈ બધી મેટર બીજી હાલતી હતી એટલે એને એમ કે બીજા કોઈને કહેતા હશે એમ, ભીખ માંગવાની ટેવ પડી ગઈ, માંગવાની ટેવ પડી ગઈ એમ, બરાબર છે.
હા હા હા. હવે આ તમને જેને દીધું હશે ને ઈ કોઈ દી એવું નહીં બોલ્યા હોય.
<laughs> ઈ થોડા બોલે યાર, દે ઈ કોઈ દિવસ ન બોલે, બરાબર છે.
હા એમ.
અને નો દે એને આપણો આભાર, બરાબર છે. પણ કહેવાનો મારો મતલબ છે કે કોઈ માણસ દુખી હોય ને એને ઓલા દાજા પર ડામ ન અપાય, મારું એ કહેવાનું છે, બરાબર.
હા
નો ગયો તો તમને ભગવાન તમારું ભલું કરે, આપે એનું ભલું કરે, આપણે બધા હરખા, બરાબર છે.
હા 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 હા.
પણ કહેવાનો મિનિંગ કે આવી રીતના ન ઓલું કરે, સમજે?
હવે જો કે હું તો એને કઈ ફોન કરતો નથી ભાઈ, બરોબર?
હા.
અને તમે કયો તો આપણે વાતચીત કરીએ, તો એ આપણે જાહેર કરશું કે ભાઈ આવી રીતે સમાજના જે યુવાનો હોય, નાના માણસો હોય, ગરીબ માણસો હોય અને જે દવાખાનાનું ઘર હોય, તો એને આ લોકો મદદ તો કાંઈ નથી કરતા, પણ આવી રીતે જાહેરમાં સોશિયલ મીડિયામાં બદનામ કરે છે.
હા. હમ. હા. હા.
જો તમારી ઈચ્છા હોય તો તમે, તો હું તમારું આ રેકોર્ડિંગ ચડાવું, તો બીજું શું કરું કયો?
ના ના, મેં કોને આપણે જ્યાં કઈ ખોટું ખરાબ કે કોઈનું આપણું કરી, બરાબર ને? આપણે કોઈ સીટિંગ તો કરતા નથી કોઈ પાસે.
એટલે એને પાછું એવી રીતે કીધું છે ને જાહેરમાં કે આને માંગવાનું ટેવ પડી ગઈ છે અને માંગી ખાવાની ટેવ પડી ગઈ, બધું બોલ્યો છે ને?
હા, ઈ મારી વાતની બધી મેટર હાલતી હતી ને, એમાં મારી વાત ઘણી હાલી, બરાબર છે.
હા હા
પછી વસમાં એવું બોલી ગયા, બરાબર,
હા
કે માંગવાની ટેવ પડી ગઈ છે અને ઈ નો જાય ને ઓલું ને પેલું ને, બરાબર.
હા
એમાં હું થયું કે ઓલા ભાઈ નીલેશભાઈ કહેતા હતા કે શ્યામભાઈ, મેં કીધું તમે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે ને, તો વિડીયો મેં કોણ ચાલુ કરો એટલે તમારે ધીરે ધીરે સપોર્ટ મળતો થઈ જાય એમ.
હા. હમ. કોણે કીધું એવું?
એ નિલેશભાઈ મને કીધું હતું, બરાબર.
હા હા
એટલે મેં ચેનલ બનાવી, બરાબર.
હા હા.
તે ઈ નિલેશભાઈ આને સાગરભાઈ કહેતા હશે કે મેં શ્યામભાઈને કીધું ચેનલ બનાવ્યું તો બનાવીશ, પણ કે શ્યામભાઈ બરાબર વિડીયો નથી મેકતા, ધ્યાન નથી દેતા.
હમ હમ
ત્યારે એ ભાઈ બોલ્યા કે ભાઈ ઈ એમ કરે તો ક્યાં વાંધો છે, પણ માંગવાની ટેવ પડી ગઈ, ઓલું કરવાની ટેવ પડી ગઈ હોય ને એમ, સમજ્યા તમે?
હમ હમ. હા બરોબર.
એટલે કે એને વિડીયા મેકવા નથી, ઓલું કરવું નથી, કોક આપે ને તો એને ઓલું કરવું છે, બરાબર.
હમ હમ હમ.
તો હું આ રોજ આપણે કોઈ આપી જાય છે, બરાબર.
ના ના, એ તો બરોબર છે. એ લાખો રૂપિયાની વાત કરે છે, કહું અમે લાખો રૂપિયા મારા ફોલોવર છે અને તમને એક એક રૂપિયા આપશે તો લાખ રૂપિયા મળી જાય, અને કાંઈ દીધું નથી અને છેવટે તમને
હા. હમ. એ તો કાલે બોલતા હતા, એ તો કાલે લાઈવમાં બોલતા હતા.
એવું છે.
હા, તમે સાંભળજો ને, આપણે નિલેશભાઈ નું ઓલું છે એમાં એમાં કે છે કે મારે લાખો ફોલોવર છે, એક એક રૂપિયા આપે તો 1 લાખ રૂપિયા થઈ જાય.
હા. તમને કેટલા એવા કાંઈ આવ્યું નથી ને?
એક રૂપિયો નહીં હરામભાઈ, આવ્યો હોય તો
હા, પણ કાંઈ વાંધો નહીં, તમે આવડા બદનામ તો થઈ ગયા ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, એ ક્યાં કોક છે, બરાબર છે.
એ તો બરોબર છે, પણ એ રીતે બદનામ ન કરાય.
એ આપણો ભાઈ દીકરો છે ને, બરાબર ને, ભલે બદનામ કર્યા.
એટલે તમારે કેમ કાંઈ ફોન બોન કે કોઈને આવ્યા હતા કોઈને?
ફોન તો મારા ઘણા ને આવી ગયા.
હા હા.
આ લાઈવ જોયું ને પછી મને ફોન આવ્યો, મને કે ભાઈ કેમ તમારી વિશે આમ બોલે? એને મજા આવે, ભલે બોલે, આપણને હું વાંધો છે, બરાબર.
તમારે એને કાંઈ વાંધો છે?
વાંધો કાંઈ નથી ભાઈ, બરાબર છે.
તો પછી કેમ બદનામ કરે છે?
વાંધો કોઈ વસ્તુ નથી.
હા
આપડે મારો વિડીયો એને મેં કયો, બરાબર, ભજન ગાયા, ગીત ગાયા,
હા
પછી મને લોકો ફોન કરી પૂછે કે નહીં ભાઈ જિગ્નેશભાઈ તમને કઈ નહીં ભાઈ, એમાં ભાઈ ઓલું લાગ્યું એમ.
હા હા
અને એમાં પાછો ઓલા મેરમનભાઈ કઈક મદદ કરી હતી, એ મને એ બધું એને નો ગોઠવું, એટલે એ વાંધો, બીજો શું વાંધો, આપણે એને કઈ ગાળ બાળ દીધી નથી કે એને કર.
હા. એટલે ટૂંકમાં મદદ કરી એટલે એને ગમ્યું નહીં એવું હોય છે.
હા, એમાં મને એને ફોન આવે, મને કહે કે બસ ને આમ ને તેમ ને, એટલે ભાઈ તમે ના આપે કેમ બીજા આપે એમાં તો તમે શું કામ ઓલું કરો છો એમ, બરાબર છે? આવું છે. બાકી હું આપણે હું એનું ક્યાં ગામ રહી એ આપણને ખબર નથી ને આપણે કોઈ મુલાકાત એ થઈ ને આપણે વાંધો એનો હોય ભાઈ.
કાંઈ વાંધો નહીં, આપણે એને સડાવીને અને આપણે કહી દઈશું કે ભાઈ આવી રીતે સમાજના જે કોઈ યુવાનો હોય, બરોબર, અને આવી રીતે પરિસ્થિતિ નબળી હોય તો તમે એક તો ઓલા ગોળે ખાડામાં હોય ને વધારે હું લેવા ખાડામાં ઉતારો છો, બરોબર?
હમ હમ હમ. સપોર્ટ ન આપે તો કઈ નહીં, પણ આવી રીતના ઓલું કરે ને એ આપણને થોડુંક આ દુઃખ થાય એમ કે આ સમાજને જ ઓલું કરવાનું એમ.
બદનામ ન કરે. હા, એ તો બરોબર છે.
એમ દુઃખ થાય, બીજું કઈ નહીં યાર.
અને અમે ભાઈ ઈ ક્યાંય જાતોય નથી.
હવે કહીશ તો ખરે કે હું સામાજિક કાર્યકર્તા છું, જાતા હોય આપણને ખબર ન હોય ને.
ઈ તો જે જાતા હોય ને તો બધું જાહેર જગ થાય.
હમ.
બધા જાતા હોય, બધાને વિડીયો આવતા હોય ને તમે જોતા હોય.
હા હા હા. ભલે ભલે, તો જિજ્ઞેશભાઈ હું થોડું કામમાં છું ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો તો હવે હું હવે મૂકી દઉં ને તો વિડીયો.
હા, મૂકી જાઓ, આપડે ક્યાં કઈ કોઈનું ખોટું ખરાબ તો કીધું નથી, બરાબર કોઈ.
એ ભલે ભલે.
હા ભલે ભલે, હાલો જય.
ફોટો મોકલી દીજો તો તમારો.
એ હા ભલે ભલે, કઈ વાંધો નહીં.